શિવાલયો ‘હર હર મહાદેવ'ના નાદથી ગુંજી ઉઠ્યા હતા. વડોદરામાં શિવરાત્રી પર્વને લઈને વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. ભજન કીર્તનથી ભક્તિનો એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. સાંજે પરંપરાગત રીતે શિવ પરિવાર સાથે ભવ્યાતિ ભવ્ય ‘શિવજી કી સવારી’ નીકળશે અને સાંજે સુરસાગર સ્થિત સર્વેશ્વર મહાદેવની સાનિધ્યમાં મહાઆરતી યોજાશે. દેવાધિદેવ મહાદેવની આરાધના કરવાના મહાપર્વ શિવરાત્રીના આજે પાવન દિવસની શહેરમાં અપાર શ્રદ્ધા અને ઉત્સાહભેર ઉજવણી શરૂ થઈ છે. શહેરમાં આવેલા સુપ્રસિદ્ધ શિવાલયોમાં વહેલી સવારથી દર્શન માટે શ્રદ્ધાળુઓની ભારે ભીડ સાથે લાંબી કતારો પણ જોવા મળી હતી. ખાસ કરીને વડોદરા શહેરમાં ઠેર ઠેર નાના મોટા શિવાલયોમાં ‘હર હર મહાદેવ'ના નાદ સાથે શિવાલયો ગુંજી ઉઠ્યા હતા. આજે સાંજે પરંપરાગત રીતે શિવ પરિવાર સાથે ભવ્યાતિ ભવ્ય ‘શિવજી કી સવારી’ નીકળશે અને સાંજે વડોદરા શહેરના સુરસાગર સ્થિત સર્વેશ્વર મહાદેવના સાનિધ્યમાં મહાઆરતી યોજાશે.
નવનાથ મંદિરનો દર્શનનો એટલો મસ્ત અનુભવ છે, છેક સુધી રૂટ, એક રૂટ, આખો રૂટ મળી જાય છે અને સરસ દર્શનનો લાભ લઈ શકો તમે બધા.
બહુ સારો અનુભવ થાય છે ને સરસ મજાના બધા દર્શન કરી રહ્યા છે લાઈનમાં. સારું, ભગવાનની કૃપા સદાય બની રહે.
કેટલા વર્ષોથી અહીંયા દર્શન કરવા આવો?
22 વર્ષથી.
અમે લોકો છે ને નવનાથ ફરવા નીકળીએ છીએ. 9 વાગ્યાથી શરૂઆત કરી. શરૂઆત ત્યાંથી થઈ સિદ્ધનાથથી, પછી રામનાથ થયું, પછી ઠેકરનાથ થયું અને હવે મોટનાથ, અને આના પછી હવે આગળ જઈશું કામનાથ, ભીમનાથ, કાશી વિશ્વનાથ અને ત્યાર પછી આગળના બે વડસરવાળા બે કરીને પૂરું કરીશું.
કેટલા વર્ષોથી આ
લગભગ અમે જ્યારથી 20-25 વર્ષથી આ નવનાથ કરીએ છીએ, ત્યારે આ મંદિરો નાના હતા ત્યારથી કરીએ છીએ.
કેવો અનુભવ થાય છે?
બહુ સરસ રહે છે અમને અનુભવ નવનાથના દર્શન કરવા.
જે શિવરાત્રિ છે એને જોવા જઈએ તો પૂરા ભારતમાં, ગુજરાતમાં શિવ ભક્તો આજે શિવમય બની ગયા છે. વડોદરા શહેર સંસ્કારી નગરી, જે નવનાથની નગરી છે, એમાં સૌથી મોટા મોટનાથ મહાદેવ મંદિર જે હરણી બિરાજમાન છે. અમે રોજ અહીંયા દર્શન કરવા સવારે આવી જઈએ છીએ, સાંજે પણ આવીએ છીએ. અને આજે શિવરાત્રિ હોય જોશો ભક્તોનો ઘસારો વધી રહ્યો છે. આજે મોટનાથ મહાદેવ મંદિરમાં લઘુ રુદ્રનું આયોજન કરવામાં આવ્યું છે. સાંજના ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. બીજું કે મોટનાથ મહાદેવના 7 સોમવાર જો કરવામાં આવે છે તો તમામ જે આપત્તિઓ દૂર થાય છે, દુઃખ દૂર થાય છે અને તમામને જે પણ ઈચ્છા હોય ઈચ્છાઓ અહીંયા પૂરી થાય છે.
દર વર્ષે દર્શન કરવા આવે છે. આજ વખતે થોડી ભીડ વધારે લાગે છે અને બહુ ખૂબ ખૂબ આનંદ થાય છે.
કેટલા વર્ષોથી આવો છો?
25-30 વર્ષથી.
આમ જે સોમવાર હોય છે એના કરતાં આજે જે મહાશિવરાત્રિ છે એનું મહત્વ કેટલું હોય છે?
મહાશિવરાત્રિ એવું છે કે મોસ્ટ ઓફ બધા ભક્તો આવે દર્શન કરવા, પૂજા પાઠ કરે અને એ દિવસે શું છે, તમે જે કંઈ શ્રદ્ધાથી પૂજા ભક્તિ કરો એ તમારી પૂજા ભક્તિ ફળે. અને શિવરાત્રિનું બહુ મહત્ત્વ છે. અહીંયા શ્રી રામ ભગવાન અહીંયા દર્શન કરવા આવ્યા હતા. જ્યારે આ શિવલિંગ એ વનમાં આવ્યા હતા ત્યારે દર્શન કરવા આવેલા અને હનુમાનજીનું મંદિર છે ત્યાં પહેલાં પૂજા કરેલી, પછી અહીંયા આવીને પૂજા કરેલી, એટલે ત્યારનું આ મંદિર છે.
મહાશિવરાત્રિ પર્વે વટપત્તક નગરની ઉત્તર દિશાએ નવનાથમાંના મોટનાથ મહાદેવ મંદિર ખાતે સવારે 3 કલાકે બ્રહ્મ મુહૂર્તમાં પૂજા આરતી, મંગલા આરતી કર્યા બાદ ભક્તોની લાંબી લાઈન આજે અત્યારે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી રહ્યા છે અને મોટનાથ દાદા સર્વે ભક્તોની મનોકામના પરિપૂર્ણ કરે એવી અભ્યર્થના. આજ રોજ મોટનાથ મહાદેવ ખાતે હોમાત્મક લઘુરુદ્રનું આયોજન થયું છે તથા શિવરાત્રિના મહાપર્વે ભક્તો માટે મહાપ્રસાદીનું પણ આયોજન થયેલ છે અને સવારથી જ ભક્તો દૂધ, જળ, મધ, શેરડીનો રસ, બિલ્વપત્ર, ફૂલ આદિ ઇત્યાદિથી ભગવાન શિવની આરાધના કરી રહ્યા છે. સર્વે ભાવિ ભક્તોને આજે વિશ્વ મહિલા દિવસે મહિલાઓને પણ શુભકામનાઓ અને મોટનાથ દાદા તેમનામાં અનેરી શક્તિ અને જોમ પ્રેરે એવી શુભકામનાઓ, એવી મોટનાથ દાદાને પ્રાર્થના તથા વડોદરાવાસીઓ તથા સમગ્ર વિશ્વને પણ દુઃખ દારિદ્ર્યમાંથી બહાર લાવી ઉન્નતિના માર્ગે લાવી એવી મોટનાથ દાદાને પ્રાર્થના.
વર્ષમાં 5-6 વખત રિક્ષા કરીને આવીએ છીએ. ચારધામમાં ગયા નથી, પણ ચારધામ જેટલું અમે સમજીએ છીએ કે આ નવનાથની યાત્રા કરવાથી એટલું જ પુણ્ય પ્રાપ્ત થાય છે, એવી આસ્થા છે અમને.
ખાસ મહાશિવરાત્રી છે, કેવી રીતે તમે દિવસનો શરૂઆત કરો છો?
બસ દિવસની શરૂઆત નવનાથની યાત્રાથી જ કરીએ છીએ. ગમે તે સંજોગો થાય પણ અમારે દર્શન કરવા આવવાનું જ.
કેટલા વર્ષોથી આવો છો?
5-6 વર્ષથી આવીએ છીએ.
કેવો અનુભવ થાય?
એકદમ અહેસાસ, ચારધામની યાત્રા કર્યા બરાબર અનુભૂતિ થાય છે અમને.
આજે મહાશિવરાત્રિ પર્વ. શિવરાત્રિ દર મહિને આવે, આજે મહાશિવરાત્રિ, મહાવદ તેરસ અને આજે શુક્રવારે આજે મહાશિવરાત્રિનો પર્વ છે. વડોદરામાં કામનાથ મહાદેવ નવનાથ મહાદેવના એક મહાદેવ છે અને આ મહાદેવનું બહુ મોટું મહત્ત્વ છે. આપણે મનમાં જે પણ ઈચ્છા કરી હોય એ પ્રભુ કામનાથ મહાદેવ પૂરી કરે એવી અહીંયાની માન્યતા છે. એટલે ભગવાનના દર્શન કરવાથી આપણી બધી મનોકામના પૂર્ણ થાય.
ओम शांति। पूरे भारतवर्ष में शिवरात्रि बड़े धाम धूम से लोग मनाते हैं और हम यहाँ बड़ोदरा में ब्रह्मा कुमारी अटलादरा की तरफ से करीबन 21 साल से हम लोग 12 ज्योतिर्लिंगम शिवरात्रि के दिन लगाते हैं। अलग अलग परमात्मा शिव के शिवलिंग भी बनाते हैं, जैसे कमल काकड़ी, गोमती चक्र, श्रीफल के, कांच के, अलग अलग नामों पे। और पूरा शिवलिंग भी हम इस रीति से बनाते हैं कि हर दर्शन करने वाले भक्त को बहुत खुशी होती है, क्योंकि पूरे bharat में जो महाशिवरात्रि का प्रसंग होता है तो हर एक भक्त श्रद्धालु बहुत धाम धूम से मनाते हैं। तो यहाँ की हमारी एक रौनक अलग होती है और हम पूरे 8 दिन रखते हैं ताकि सभी इसका लाभ ले सके। मैं यहाँ बड़ोदरा की जनता को अपील करती हूँ कि आप सभी अभी भी 2 दिन है तो सभी 2 दिन शाम को 5 से 10 बजे तक रात्रि हम खुला रखते हैं और आरती का समय हमारा 7:30 बजे का होता है। आप ज़रूर प्यार से, श्रद्धा भाव से, दिल से आरती में भी जुटे और साथ में दर्शन करने के लिए भी पधारे। विशेष महाशिवरात्रि के दिन हमारा एक बड़ा प्रोग्राम भी रहता है शाम को 5 से 9 बजे तक। इसमें हम सांस्कृतिक प्रोग्राम भी करते हैं, नाटिका भी करते हैं और परमात्मा शिव का ध्वज भी लहराते हैं, केक कटिंग भी करते हैं, बलून भी उड़ाते हैं और सभी भक्तों को परमात्मा शिव का संदेश देते हैं कि परमात्मा इस धरती पर आ चुका है और फिर से अपना सतयुगी खोया हुआ राज्य भाग्य वापस लेना है। तो अपना परिचय, परमात्मा का परिचय, हम क्यों इतना धूमधाम से एक दिन शिवरात्रि मनाते हैं उसका भी हम आध्यात्मिक रहस्य समझाते हैं, ताकि हर आत्मा अपने पिता से जुटे, हर आत्मा अपने पिता के गुण और शक्तियों का अपने अंदर वो प्रवाह धारण करे और उनके समान बने, ताकि उसका गृहस्थ जीवन हर क्षेत्र में, चाहे खुद का हो, चाहे उसके जीवन में कोई भी बाधा है, मुश्किल है, हर मुश्किल से वो दूर निकल जाए और परमात्मा शक्ति से अपना जीवन जीने की एक कला वो सीख जाए, ताकि वो अपने जीवन में सुख और शांति का अनुभव करे। तो आइए फिर से हम सभी को हार्दिक ईश्वरीय निमंत्रण देते हैं।